ચાણસ્મા કોમર્શિયલ કો-ઓપરેટિવ બેંકમાં ડિરેક્ટર ચૂંટણી, વિકાસ પેનલ કાર્યાલયનું ઉદ્ઘાટન. The Chanasma Commercial Cooperative Bank Limited, Chanasma ખાતે યોજાનારી ડિરેક્ટર ચૂંટણીને લઈ રાજકીય માહોલ ગરમાયો છે. આ વચ્ચે વિકાસ પેનલ દ્વારા ચૂંટણી પ્રચાર માટે કાર્યાલય ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. કાર્યાલય ઉદ્ઘાટન પ્રસંગે વિકાસ પેનલના ઉમેદવારો, કાર્યકર્તાઓ તથા મોટી સંખ્યામાં સમર્થકો હાજર રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન બેંકના સભાસદોના હિત, પારદર્શક વહીવટ તથા વિકાસલક્ષી કામગીરી અંગે ચર્ચા કરવામાં આવી હતી. વિકાસ પેનલના આગેવાનો દ્વારા જણાવવામાં આવ્યું હતું કે બેંકને પ્રગતિના માર્ગે આગળ વધારવા તથા સભાસદોને વધુ સારા લાભો મળે તે હેતુથી વિકાસ પેનલ ચૂંટણી મેદાને ઉતરી છે. તેમણે તમામ સભાસદોને વિકાસ પેનલને સમર્થન આપી વિજયી બનાવવા અપીલ કરી હતી. કાર્યાલય ખુલતા જ ચૂંટણી પ્રચારને વેગ મળ્યો છે અને આગામી દિવસોમાં પ્રચાર પ્રવૃત્તિઓ તેજ બનવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે.